નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કેટલીક મહત્વના રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયો અંગે ચર્ચા કરીશું. ગુજરાત રાજ્યના મહેસુલવિભાગ દ્વારા તાજેતરમાં જ ખૂબ જ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેનો ફાયદો સમગ્ર ગુજરાતના ખેડૂતો તેમજ બિલ્ડર લોબીને મળવાનો છે. ગુજરાત સરકાર દ્વારા મહેસૂલી કામગીરીને સરળ બનાવવા માટે અને ઝડપથી કામ થાય તે માટે કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં ખેતીની જમીનો પૈકી નવી શરતની જમીનોને હેતુફેર તથા શરતફેર માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવું પડશે નહીં. આપને જણાવી દઈએ કે અગાઉ શરત ફેર કરવા માટે તેમજ એને કરાવવા માટે નવી અને અવિભાજ્ય પ્રકારની જે શરતી જમીનો હતી, જેને પ્રીમિયમ ભરવું પડતું હતું અને ખૂબ જ મોટું પ્રીમિયમ ભરવું પડતું હતું, જેના કારણે લોકો ઉપર આર્થિક ભારણ પડતું હતું, જેમાંથી હવેથી મુક્તિ મળશે. આવી જમીનોમાં એને માટે કોઈપણ પ્રકારનું પ્રીમિયમ હવે ભરવું પડશે નહીં અને એનો લાભ ઘણા બધા લોકોને મળશે. બીજું કે કલેક્ટર કચેરી સહિતની જે કચેરીઓ છે તેમાં એને માટે જે આ નવી શરતની જમીનો છે તેનું કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ નહીં ભરવું પડે, જેથી કામનું ભારણ ઘટશે અને લોકોને સરળતાથી કામગીરી થઈ જશે. એને કરાવતી અગાઉ જે નવી શરતની જમીનો છે એ શરતો આપોઆપ જૂની શરતની અંદર તબદીલ થઈ જશે. અને બીજું કે નવી એનએની મંજૂરી માટે જે અગાઉ 45 દિવસનો જે રૂલ્સ હતો તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને એને કરવા માટે અરજી કર્યાના 10 જ દિવસમાં મંજૂરી આપવામાં આવશે. ઉપરાંત 30 દિવસની અંદર પ્રમાણપત્ર પણ આપી દેવામાં આવશે, જેથી ખેડૂતો અને એને કરાવનાર લોકોને ખૂબ જ ફાયદો થશે. બીજું કે અરજદારને મહેસૂલી પ્રમાણપત્ર મેળવવા માટે પણ હવે કચેરીના ધક્કા ખાવાની જરૂર રહેશે નથી. આમ સરકાર દ્વારા લોકોની સુખાકારી માટે ખૂબ જ સારા અને મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે.